ચાર જૂનમાં એકત્રીસ સ્મશાનો કાર્યરત હતા ઘણા બધા સ્મશાનો એનજીઓ દ્વારા ચલાવવામાં આવતા હતા એનજીઓ દ્વારા ચલાવવામાં આવતા સ્મશાનોમાં એક ખોટું નરેટિવ વડોદરા શહેરમાં ચાલ્યું કે આ એનજીઓ ટોટલી ફ્રી ઓફ કોસ્ટ આ સેવા આપતા હતા પરંતુ હકીકત એવી હતી કે વડોદરા કોર્પોરેશન દ્વારા એમના લાકડા પૂરા પાડવામાં આવતા જ્યારે લાકડા ન મળે ભીના હોય અથવા કટિંગ થયા વગરના હોય ત્યારે ઘણા નાગરિકોની અવારનવાર ફરિયાદ ઉઠતી હતી ને ઘણા નાગરિકોએ એવી પણ કમ્પ્લેન કરી કે અમારી પાસે એક્સ્ટ્રા પૈસા લેવામાં આવે ત્રણ હજાર પંદરસો એટલે આખી વસ્તુને સ્ટ્રીમલાઈન કરવા માટે વડોદરા કોર્પોરેશને ચાર જૂનના ચાર ઇજારા કર્યા અને એકત્રીસ મશાનો માટે સાતથી તેર જેટલા મેન પાવર દરેક સ્મશાનમાં એમ્પ્લોય કરવામાં આવશે ટોટલ એકસો સત્તાણું જેટલા અનસ્કિલ્ડ મેન પાવર અને બાકીના એકાવન જેટલા સ્કિલ્ડ મેન પાવર આ મેન પાવરમાં ખાસ કરીને સફાઈ કર્મચારી સુપરવાઇઝર દટામણની કામગીરી કરવા માટેના માણસો મૃતદેહની નોંધણી કરવા માટેના માણસો વોચમેન અને ગેસ જીતા એમના સ્કોપ ઓફ વર્કમાં દરેક ડેડ બોડી માટે એમને સાતમણ લાકડા કે જેની કોસ્ટ લગભગ બારસો ને રૂપિયા જેટલી થાય છે એ સિવાય બારસો નંગ જેટલા છાણા જેની કોસ્ટ નવસો રૂપિયા જેટલી થાય છે આ અંદાજ અમે મૂકેલો છે જે એકચ્યુઅલ પરચેસ હશે એ પ્રમાણે એમને રિઅમ્બર્સ કરવામાં આવશે અને પાંચ નંગ ઘાસના પૂળા આમ આ વ્યવસ્થાઓનું ટોટલ કરીએ સાતમ લાકડાના બારસો સાહીઠ બારસો નંગ છાણાના નવસો રૂપિયા પાંચ નંગ પૂળાના સો રૂપિયા તો બાવીસોના છાસઠ રૂપિયા જેટલું થાય છે જેમાંથી ભૂતકાળમાં પણ બારસો સાહીઠ રૂપિયા જેટલા જે લાકડાના પૈસા હતા એ લાકડા કોર્પોરેશન દ્વારા ચૂકવામાં આવતા હતા આ ઇજારામાં દરેક ઈજાદારને એકસો સાહીઠ રૂપિયા મણ પ્રમાણે લાકડા કોર્પોરેશનના બિલમાંથી રિએમ્બર્સ કરવાના રહેશે એટલે કે કોર્પોરેશન પાસેથી એકસો સાહીઠ રૂપિયા મણ ખરીદવાના રહેશે પરંતુ ભાવ બસો રૂપિયા છે એટલે ચાલીસ રૂપિયા એમને ટ્રાન્સપોર્ટેશન અને કટિંગના ચૂકવામાં આવશે એટલે માનો કે કોઈ ઈજાદારે સો મણ લાકડા વાપર્યા તો સો મણ લાકડામાં એને એકસો સાહીઠ રૂપિયા બસો રૂપિયામાં એકસો સાહીઠ રૂપિયા કોર્પોરેશનમાં જમા થશે એટલે ચાલીસ રૂપિયા એને ટ્રાન્સપોર્ટેશન અને કટિંગ માટે આપવામાં આવશે સ્કોપ ઓફ વર્કમાં આ વસ્તુ આપ્યા બાદ ગાર્ડન જે સ્મશાન છે એનું ક્લિનિંગ કરવાનું સિક્યોરિટી પૂરી પાડવાની ગાર્ડનનું મેન્ટેનન્સ કરવાનું ટોયલેટ બાથરૂમ ક્લિન કરવાના અને જે ડેટ મોડી માટે પાવતી આપવાની છે અને ચિતાના ઓપરેટર છે તમામ સુવિધાઓ એજન્સીઓ દ્વારા પૂરી પાડવામાં આવશે આખરી સામાન માટે પંદરસો રૂપિયા પ્રતિ ડેડ બોડી જેવું થાય એ નાગરિકો આખરી સામાન કોર્પોરેશન પાસે માગે ગરીબ માણસો એમને પણ આપવાનું પ્રાવધાન છે ખાસ કરીને વાત કરીએ કે આ એક અતિ મહત્ત્વનું કહી શકાય એવું નાગરિકોને સુવિધા આપવા માટેની કામગીરી કોર્પોરેશને કરી છે આ કોન્ટ્રાક્ટ થવાથી ત્રાણું જેટલા સિક્યોરિટી જવાનો જે અમે મૂકતા હતા એને અમે ઓછા કરીશું અથવા બીજી જગ્યાએ ઉપયોગમાં લઈશું એ રીતે વીસથી એકવીસ સ્ટાફ જે કામ કરતો હતો એને પણ અમે બીજી જગ્યાએ ઉપયોગમાં લઈશું એટલે અત્યાર સુધી સાધન ચાર કરોડનો ખર્ચો થતો હતો એના બદલે અત્યારે આ ખર્ચો વધશે એકચ્યુઅલી જે બાર હજાર છસો જેટલી ડેડ બોડી આવે છે એ પ્રમાણે આ ખર્ચો અમે લોકોએ ગણ્યો છે એકચ્યુઅલી જે રિએમ્બર્સ કરવા માટે જે એમની ખરીદ કિંમત છે એના પ્રમાણે એજન્સીઓને રિએમ્બર્સ કરવામાં આવશે બાય ચાન્સ કોર્પોરેશન પાસે લાકડા ખલાસ થઈ જાય તો એજન્સીઓએ બહારથી પ્રાઇવેટ માર્કેટમાંથી ખરીદી અને ડેડ બોડી માટે બસો રૂપિયા પ્રતિ મન પ્રમાણે લાકડા ખરીદવાના રહેશે મારો એમણે બસો વીસ ખર્ચ્યા તો બી કોર્પોરેશન બસો રૂપિયા જ આપશે કોઈ જાતની સર્વિસમાં તકલીફ ના પડે તથા જળવાય છે ને નાગરિકોને સારામાં સારી સુવિધા મળે એ માટે આ ઇજારા કરવામાં આવ્યા છે જે બારસો સાહીઠ રૂપિયાનો ખર્ચો પહેલાં કોર્પોરેશન કરતી હતી એના બદલે ફક્ત હજાર રૂપિયાનો ખર્ચો વધી રહ્યો છે અને બાવીસો સાઠ રૂપિયા જેટલો ખર્ચો થવા જઈ રહ્યો છે મને એવું લાગે છે કે આ ખૂબ પ્રજાની સુવિધા વધારવા માટેનું કામ જે ટેક્સ પેયર ટેક્સ આપે છે એમને વળતર આપવાનો એક પ્રામાણિક પ્રયાસ અને તમામ સ્મશાનો ખૂબ પ્રોફેશનલી મેનેજ થાય એ દિશામાં કોર્પોરેશને પ્રામાણિક પ્રયાસ કર્યો છે આથી જે માર્કેટમાં નરેટિવ ચાલે છે કે ડેડ બોડીના પૈસા સાત હજાર રૂપિયા લોકો પાસે લેવાના એકચ્યુલી આ મેન પાવરના પૈસા અને જે લાકડા અને છાણા આપવાના છે એ બંનેનું ટોટલ છે પરંતુ આ પ્રજાની સુવિધા વધારવા માટેનો એક પ્રામાણિક પ્રયાસ છે અને આમાં મને લાગે છે કે વડોદરા નાગરિકોની સેવા અને સુવિધા અને જે ડેડ બોડીનો મલાજો જાળવવાનો છે એમાં ખૂબ સારા પરિણામ મળશે